Visavadar અને કડીની વિધાનસભાની સીટોની જાહેરાત કરી છે ચૂંટણી પંચે. ચૂંટણી પંચનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને વાત રહી જીતવાની, તો બંને સીટો ભારતીય જનતા પાર્ટી જીતે એમ છે. અને તમે કીધું એમ કે ટિકિટ ટિકિટ મને પાર્ટી આપશે તો અમારી પૂરી તૈયારી છે. એ વિસ્તારમાં અમે જંગી લીડથી જીતશું. અને ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર ખૂબ જુસ્સા સાથે અત્યારે કામ કરી રહ્યા છે. છેવાડાના ગરીબ માણસ સુધી પહોંચીએ છીએ. અમે તો રાતના પણ ખેડૂતોના કાંઈ પ્રશ્ન હોય તો પણ અમે પહોંચેલા છીએ. એટલે અમે કામગીરી સતત કરતા આવ્યા છીએ. ત્યાંના છેવાડાના ગામડા સુધી અમારો પાર્ટીનો એક એક કાર્યકર કામ કરે છે. ત્યારે અમને સો ટકા વિશ્વાસ છે કે આ કોઈ પણ પાર્ટી કોઈ પણને ટિકિટ આપે, અમે જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીની સીટ લાવવાના છીએ. તૈયારી પાર્ટીના તમામ કાર્યકરોની તૈયારી ઓલરેડી ત્યાં ચાલુ જ છે. તમામ મહેનત કરી રહ્યા છે. છેવાડાના ગરીબ માણસ સુધી એના કામકાજ માટે પહોંચી રહ્યા છે. એટલે અમારે ત્યાં વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે, ખેતી સાથે જોડાયેલો વર્ગ છે. એટલે એના અમે તો વર્ષોથી કામ કરતા આવ્યા છીએ. એમ છતાંય અત્યારે અમારી કામગીરી કોઈ એવું નથી કે ચૂંટણી આવી પછી જ ચાલુ કરીએ. અમે તો પહેલેથી ઓલરેડી ખેડૂતોના, ગરીબ લોકોના કામ કરતા આવ્યા છીએ.
ભારતના ચૂંટણી પંચે ચૂંટણી જાહેર કરી છે વિસાવદર વિધાનસભા અને કડી માટે. તો સૌથી પહેલાં હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ મતદારો, ખેડૂતો, વેપારીઓ, યુવાનો, મહિલાઓ, મજૂરી કામ કરતા શ્રમિકો, એ સિવાય માલધારીઓ સૌને હું શુભેચ્છા પાઠવું છું, કારણ કે છેલ્લા અઢી ત્રણ વર્ષથી આ વિસ્તારમાં ધારાસભ્ય નથી, પ્રતિનિધિ નથી અને પ્રતિનિધિ ન હોવાના કારણે આ વિસ્તારમાં ખૂબ તકલીફો પડી છે. ત્યારે હવે ચૂંટણી થવા જઈ રહી છે એ માટે વિસાવદર ભેસાણ વિધાનસભા મત વિસ્તારને ઉમે પ્રતિનિધિ મળશે, ધારાસભ્ય મળશે, એ બાબતની હું શુભેચ્છાઓ પાઠવું છું. હું આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને પણ શુભેચ્છા પાઠવું છું, કારણ કે કાર્યકર્તાઓ લાંબા સમયથી ઉત્સાહમાં હતા અને રાહ જોઈ રહ્યા હતા કે કેમ કે આમ આદમી પાર્ટીએ મને ઉમેદવાર બનાવ્યો ત્યારથી ગુજરાતભરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભચિંતકો અમારા એ બધાને ખૂબ ઉત્સાહ હતો, ખૂબ આશા હતી કે ચૂંટણી જાહેર થશે તો અમે જરૂર ગોપાલભાઈને ચૂંટણી જીતાડવા માટે જઈશું. તો હું અમારા કાર્યકર્તાઓ અને શુભચિંતકોને પણ શુભેચ્છાઓ પાઠવું છું. હું અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી, માનનીય મનીષ સિસોદિયાજી, માનનીય ગોપાલરાય સાહેબ, માનનીય દુર્ગેશ પાઠકજી, માનનીય ગુલાબસિંહ, માનનીય ઈસુદાનભાઈ અને માનનીય મનોજભાઈ, આ બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, એટલા માટે કે એમણે બધાએ ભેગા મળી સંયુક્ત નિર્ણય લઈ અને મને વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કુલ મળીને આજનો આ દિવસ ઉત્સાહ વધારનારો, ઉર્જા વધારનારો અને કામ કરવાનું આપણને વધુને વધુ મનોબળ મળે એવો આજનો દિવસ છે. હું છેલ્લા દોઢ પોણા બે મહિનાથી વિસાવદર ખાતે રહેવા જતો રહ્યો છું. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરાના કેટલાક ગામડાઓ, આ આખા મત વિસ્તારના પંચાણું ટકા ગામડાઓમાં વ્યક્તિગત રીતે જઈને મિટિંગ કરી અને મારો ચૂંટણી પ્રચાર કાર્ય ઓલરેડી પૂરું કરેલું છે. અત્યારે જ્યારે આ ચૂંટણી જાહેર થઈ છે ત્યારે વધીને આઠથી દસ ગામડાઓમાં મારી મિટિંગ થવાની બાકી છે. આ સિવાય સમગ્ર વિસાવદર વિધાનસભા વિસ્તારમાં મિટિંગ થઈ ચૂકી છે. લોકોએ ગામડે ગામડેથી અમને આશ્વાસન આપ્યું છે, બાંહેધરી આપી છે કે આ વખતે એક તક ગોપાલ ઇટાલિયાને, એક ભણેલ ગણેલ યુવાન નેતૃત્વ કરવા માગે છે એ વ્યક્તિને એક તક આપી છે, એવું ગામડે ગામડેથી લોકોએ અમને બાંહેધરી આપેલી છે. જ્યારે આ ચૂંટણી જાહેર થઈ અને હું બોલું છું ત્યાં સુધીમાં લગભગ બૂથ ઉપર બૂથ કમિટી તૈયાર થઈ ચૂકી છે. મતદાનના દિવસે આમ આદમી પાર્ટીને સમર્થન કરનારા વ્યક્તિઓનું લિસ્ટ તૈયાર થઈ ચૂક્યું છે. મેનેજમેન્ટ બધું થઈ ચૂક્યું છે. કારણ કે છેલ્લા દોઢ મહિનાથી અમે અમારી આખી આમ આદમી પાર્ટીની ટીમ ત્યાં લાગેલી છે. તેરમી એપ્રિલે જ્યારે અમે વિસાવદર ખાતે મહાસંમેલન પ્રદેશનું કરેલું ત્યારથી જ વિસાવદર ભેસાણના સૌ લોકોએ સંકલ્પ કરેલો કે આ વખતે વિસાવદરથી ક્રાંતિ કરવાની છે. મને ખૂબ ખુશી છે કે આજે આ ચૂંટણી જાહેર થઈ છે. મને વિશ્વાસ છે કે વિસાવદરથી જેમ ભૂતકાળમાં ક્રાંતિ શરૂ થયેલી, કેશુબાપાને ચૂંટણી જીતાડી મુખ્યમંત્રી બનાવી, જેમ વિસાવદરના લોકોએ ક્રાંતિ કરેલી, એવી જ ક્રાંતિ ફરી એક વખત વિસાવદરથી થવાની છે એવો મને વિશ્વાસ છે. ફરી એક વખત વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના મતદારોને શુભેચ્છાઓ સાથે જય ગુજરાત. હું જ્યારે ગામડે ગામડે હું સભામાં ગયો ત્યારે મેં ગામડે ગામડે તમામ ગામમાં લોકોને વિનંતી કરી છે કે ન્યાયાધીશ હવે લોકો છે. કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, એક નહીં પાંચ સીટ ઉપર. વિસાવદર તો ઠીક છે, વાવમાં, માણાવદરમાં, વિજાપુરમાં, પોરબંદરમાં તમામ પેટા ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર નથી ઊભો રાખ્યો. બદલામાં વિસાવદરમાં કોંગ્રેસે ઉમેદવાર ઊભો રાખવાનો ન હતો, આવી અમારી સ્પષ્ટ સમજણ છે. પરંતુ કોંગ્રેસે જે પ્રકારે ઉમેદવાર ઊભો રાખવાનો નિર્ણય કર્યો તો એ બાબતની જાણ મેં ગામડે ગામડે લોકોને કરી છે અને લોકોને મેં એટલો જ વિનંતી કરી છે કે બોલ્યું હોય એ વાતને પાળે એવા માણસને મત આપશો કે બોલ્યું હોય એ ફોક કરી જાય, બોલેલું બદલી નાખે એને મત આપશો? એ નિર્ણય વિસાવદર ભેસાણની જનતાએ કરવાનો છે. એટલે ગઠબંધનનો નિર્ણય હવે જનતા કરવાની છે. મેં જનતાને કીધું છે કે પાર્ટીઓનું ગઠબંધન થાય કે ન થાય, જનતાનું અને મારું જનબંધન થઈ જાય તો પણ ચૂંટણીનું પરિણામ સારું આવશે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે ગઠબંધન હોય કે ન હોય, વિસાવદર ભેસાણની જનતાનું જનબંધન છે એટલે આ ચૂંટણી આમ આદમી પાર્ટી જીતશે.